આગામી તારીખ 24 નવેમ્બર સોમવારના રોજ સવારે 10 વાગે માનનીય મુખ્યમંત્રી શ્રી ગુજરાત રાજ્ય જામનગર શહેરની મુલાકાતે આવનાર છે. તેઓ શ્રી આ દિવસે આપણે જેની લાંબા સમયથી રાહ જોઈ રહ્યા છીએ એવા સુભાષ રસ્તાથી શરૂ થઈને ખોડિયાર કોલોની અને ઇન્દિરા માર્ગ તરફ જતા સૌરાષ્ટ્રના સૌથી લાંબા બ્રિજનું ઉદ્ઘાટન કરનાર છે. સાથે સાથે એ દિવસે મંગલધામ ખાતેનું સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ જે 20 એમએલડીનો છે, એ ઉપરાંત યુજીડી ડ્રેનેજની લાઇનનું મેગા નેટવર્કનું અને સાથોસાથ ઊંડની પાણીની પાઇપલાઇનનું મેગા નેટવર્કનું એ પણ એ દિવસે સાથે સાથે ઉદ્ઘાટન થનાર છે. મહાનગરપાલિકાના વિવિધ 451 કરોડના કામોનું લોકાર્પણ અથવા તો ખાતમુહૂર્ત એ દિવસે નિર્ધારેલ છે. સાથે સાથે જિલ્લાની વાત કરીએ તો જિલ્લા પંચાયતમાંથી સિંચાઈ શાખા, પશુપાલન શાખા, માર્ગ અને મકાન તથા ડીઆરડીએ આ તમામ પ્રભાગોના અલગ અલગ કામો થઈને બીજા કેટલાક કામોનું એ દિવસે ઉદ્ઘાટન અને લોકાર્પણ છે. સાથે સાથે નવી પોલીસ ભવન, જિલ્લા પોલીસ વડાની કચેરી, એનું પણ એ દિવસે ખાતમુહૂર્ત થનાર છે. આશરે 622.23 કરોડના વિવિધ કામો શહેર અને જિલ્લાના જામનગર ખાતે માન્ય મુખ્યમંત્રી શ્રી તે દિવસે 622થી 23 કરોડના આ કામો થનાર છે, જેનું એ દિવસે ખાતમુહૂર્ત અને લોકાર્પણ થનાર છે.